ચીખલી તાલુકામાં આજે વહેલી સવારથી દોઢમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે ભારે પવન સાથે વરસેલા વરસાદે અનેક તારાજી સર્જી છે, જેમાં અનેક ગામોમાં વૃક્ષો ધરાશાયી થવાની પણ ઘટના બની છે. તો બીજી તરફ ચીખલીને અડીને આવેલા સમરોલી ગામના ગોર ફળિયામાં વરસાદના કારણે એક આંબલીનું ઝાડ તૂટીને કૌશિક સોમાભાઈ પટેલના ઘર ઉપર પડ્યું હતું, જેમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ઘર વપરાશની વસ્તુઓને મોટા પાયે નુકસાન થવા પામ્યું હતું. મહત્વનું એ છે કે કૌશિકભાઈને લકવો થયો હોય અને તેની માતા દિવ્યાંગ હોય, જેથી તેમના પર મોટી તકલીફ આવી પડી છે.
જી.
મારું નામ લક્ષ્મીબેન કૌશિકભાઈ. હું સમરોલી ગોરફળિયામાં રહું છું. અમારા ઘરની પાછળની આંબલી ઘર પાસે તૂટી પડી, ઘરને નુકસાન થયું, પતરા ભાંગી ગયા, ઘરમાં પાણી પાણી થઈ ગયું. અમને રાંધવાની બી તકલીફ, ખાવાની બી તકલીફ, સૂવાની બી તકલીફ. મારા હસબન્ડને બી પેરાલિસિસ છે, મારી સાસુ બી અપંગ છે. ઘરમાં પાણી પાણી છે ભાઈ, શું કરીએ? ઘરમાં કમાવાનું કોઈ નથી, હું એકલી જ છું. ધણીને બી પેરાલિસિસ 6 મહિના, એટલે ઘર કમાવા બી નથી જવાતું, એની સેવા કરવાની.
કેટલું નુકસાન થયું છે?
ઘરમાં તો આમ ઘણું નુકસાન છે. અમારો માલ સામાન બી બધો ભાંગી પડ્યો છે.